Eight nine eight A D, જે બે સત્તાવીસ જૂને સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે. રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા દર્શક નાગ અશ્વિનને ઇન્ડસ્ટ્રીમાં આવ્યાને માત્ર આઠ વર્ષ થયા છે, પરંતુ તેણે તેની લેટેસ્ટ ફિલ્મ કલ્કીની સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવી દીધો છે. દરેક વ્યક્તિ તેના નિર્દેશનના વખાણ કરી રહ્યા છે અને બોક્સ ઓફિસના આંકડા જ કહી રહી શકે છે કે દર્શકોને આ ફિલ્મ કેટલી પસંદ આવી છે. Kalki two eight nine eight A D release થયાને અગિયાર દિવસ થઈ ગયા છે, પરંતુ ફિલ્મ કમાણીના મામલામાં દરરોજ નવા રેકોર્ડ તોડી રહી છે. વિશ્વભરમાં રૂપિયા આઠસો કરોડથી વધુ કમાણી કરનારી કલ્કીએ અત્યાર સુધીમાં સ્થાનિક બોક્સ ઓફિસ પર રૂપિયા પાંચસો કરોડની કમાણી કરી છે. ફિલ્મ શુક્રવારે માત્ર સોળ કરોડ રૂપિયાની કમાણી કરી શકી હોવા છતાં બીજા શનિવાર અને રવિવારે તેણે જોરદાર કમાણી કરી છે. પ્રભાસ, દીપિકા પાદુકોણ અને અમિતાભ બચ્ચન જેવા દિગ્ગજ કલાકારો અભિનીત કલ્કીના બે દિવસ પહેલા કિલ ફિલ્મ પણ રિલીઝ થઈ હતી, પરંતુ તે નાગ અશ્વિની ફિલ્મને ટક્કર આપી શકી ન હતી. શનિવારે ચોત્રીસ કરોડ રૂપિયાની કમાણી કરનારી કલ્કીએ બીજા રવિવારે આડત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડ રૂપિયાની કમાણી કરી છે. આ હિસાબે ઘરેલું બોક્સ ઓફિસ પર કલ્કીની કમાણી પાંચસો ચાર કરોડ રૂપિયા પર પહોંચી ગઈ છે. જો કે આ સાચા આંકડા આવનારા કરતા વધારે હોઈ શકે છે. ઘણા વર્ષે રિલીઝ થયેલી સની દેઓલની ફિલ્મ ગદર બે એ બીજા અઠવાડિયામાં માત્ર ચારસો કરોડ રૂપિયાની કમાણી કરી હતી. નાગ અશ્વિનીની ફિલ્મમાં અમિતાભ બચ્ચને અશ્વત્થામાની ભૂમિકા ભજવી છે, પ્રભાસે ભૈરવની ભૂમિકા ભજવી હતી અને દીપિકાએ સુમતીની ભૂમિકા ભજવી હતી. કમલ હસન વિલનની ભૂમિકામાં જોવા મળ્યો હતો. આ સિવાય એસ એસ રાજામૌલી, રામગોપાલ વર્મા, વિજય દેવરાકોંડા, મૃણાલ ઠાકુર અને દુલકર સલમાન જેવા કલાકારો જોવા મળ્યા છે.